ભરૂચના કરગટ ગામમાથી કારની ચોરી કરી વડદલા ગામમાં ત્રાટક્યા. બે મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો પણ ખાલી હાથ જવું પડ્યું.
ભરૂચના કરગટ ગામમાંથી ઇકો કારની ચોરી કરી તસ્કરો વડદલા ગામમાં ચોરી કરવા ત્રાટક્યા હતા. તેઓ એક મકાનને તોડતા અંદર કાંઈ હાથ ન લાગતા બીજું મકાન તોડવા જ્યાં ત્યાં ફળિયામાં જ રહેતો એક વ્યક્તિ બાઇક લઈને નીકળતા તસ્કરો ગાડી લઈને ભાગી ગયા હતા. ભરૂચના કરગટ ગામમાંથી ઇકો કારની ચોરી કરી તસ્કરો વડદલા ગામમાં ચોરી કરવા ત્રાટક્યા હતા. તેઓ એક મકાનને તોડતા અંદર કંઈ હાથ ન લાગતા બીજું મકાન તોડવા જતા ત્યાં ફળિયામાં જ રહેતો એક વ્યક્તિ બાઇક લઈને નીકળતા તસ્કરો ગાડી લઈને ભાગી ગયા હતા. જો કે આ તસ્કરોની તમામ હરકતો ગામના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ તો નથી નોંધાઈ, પણ ગ્રામજનો કડક પેટ્રોલિંગની માંગ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરોને જાણે પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જી હા, વાત કરીએ ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસની. તેને અડીને આવેલા વડદલા ગામમાં ચૌદમી તારીખે સવારે લગભગ ત્રણથી પાંચ વાગ્યાના સમયગાળામાં એક ઇકો કાર લઈને તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં આ તસ્કરો આખાય ગામમાં ઇકો લઈને ફરીને રેકી કરી હતી, જેમાં ગામના એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું, પરંતુ તસ્કરોને તેમાંથી ખાલી હાથ બહાર આવવું પડ્યું હતું. આ પછી તસ્કરોએ ગામના બીજા એક મકાનને નિશાન બનાવવા પહોંચ્યા હતા, પરંતુ કોઈક બાઇક સવાર ત્યાં આવી જતા તેઓ ઇકો કાર લઈને ભાગી ગયા હતા. આ ઘટનાની જાણ સવારના રોજ ગ્રામજનોમાં થતાં લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. તસ્કરોની ગામમાં ફરવાની તમામ હરકતો ગામમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ તો નથી નોંધાઈ, પણ ગ્રામજનોએ સી ડિવિઝન પોલીસમાં જાણ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે આ તસ્કરો જે ઇકો કાર લઈને આવ્યા હતા તે કરગટ ગામમાંથી ચોરી કરીને લાવ્યા હોય પાછા ગામના નાકે મૂકીને પલાયન થયા હતા. ત્યારે હાલમાં તો ગ્રામજનોએ રાત્રિના કડક પોલીસ પેટ્રોલિંગની માંગ કરી છે. Report by Ketan Mehta, Bharuch.